હેંડવામાં ક્યાં મને ઉભાડે. એટલે દોસ્તો, ખેતરમાં દવા મગફળીમાં છટાઈ રહી છે. આ ખોડ દેખો, ખોડ મોટું મોટું થઈ ગયું છે. એના માટે દવા છાંટી રહ્યા છે. આ ટ્રેક્ટર ઊભું રોડે સામને દેખ લો, ये हमारी જગહ છે. તેઓ દેખાય ચાલગન છેડો છે. દેખો, બન્યા રહ્યો વિડીયોમાં. આ મગફળીનો પાક આવી રીતે થાય છે. સામને હેડે પોકી ગયા છે, રિટર્ન થશે હવે. નાલી બી નહીં કે સાથે.